તો hey guys, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આજે સવાર સવારમાં સુરતમાં વરસાદ આવી ગયો હતો, પણ એ વિઝ્યુઅલ લેતા હું ભૂલી ગયો. તો તમારી ત્યાં વરસાદ હતો કે નહીં એ કોમેન્ટ બોક્સમાં લખી દેજો. એની સાથે આપણે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. વરસાદ આવી ગયો ને એટલે ઘડીક વાર થોડુંક ઠંડુ કરી ગયો ને પાછો એટલો બફારો થઈ ગયો છે. તો હવે મને એમ લાગે છે કે પાછી સનલાઇટ નીકળી ગઈ એટલે બપોર પછી કે વરસાદ આવશે એવું લાગતું નથી. અને આ બાજુ જો રોહિત બેસી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે તે આજનો પ્લાન?
આજનો પ્લાન તો કાંઈ નથી, પણ આજે છે ને વર્લ્ડ બ્લડ ડોનર ડે છે, કે રક્તદાનનો દિવસ છે એમ કે એવું કહે કે રક્તદાન કરો ને તમે તો હાર્ટ એટેકનું પ્રમાણ ઓલું હાર્ટ એટેક અને કેન્સરની બીમારીનું પ્રમાણ ઘટે, પછી તમારું શરીરમાં કેલરી ઘટે ને એવું બધું,
હા, હમ હમ પ્રમાણ ઓછું થાય અને હમ અને નવું હમ અને નવું લોહી બને એટલે એવું બધું કહેવાતું હોય.
લીવરમાં રાહત થાય ને.
હા, એટલે જૂનું લોહી હોય ને એની જગ્યાએ લોહી ચેન્જ થઈ જાય અને કોકનો જીવ પણ બસે, એ બધી સારી વાત કહેવાય. તો ચાલો મમ્મીને મળીએ. અને ઘણા લોકોની સવારથી કોમેન્ટ આવી ગઈ છે કે સોનલબેનને સારું છે, સોનલબેનને સારું છે. તો આપણે સોનલને છે ને વિડીયો કોલ કરીશું બપોર કેડે. તો જો એ વિડીયો મોકલશે તો આપણે વિડીયો કોલ કરવાની કંઈ જરૂર નથી, અને નહીં મોકલે તો વિડીયો કોલ કરીને એની સાથે વાત કરાવીશું બધા લોકોને અને એનો વિડીયો આપણે લેશું. તો આ બાજુ જો મમ્મી છે ને બપોરનું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે ને. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી
કેમ હજી બધા લોકો એમ કહે છે કે માસી કેમ હજી બધી લબડી ગયા છે, બહુ ટાઈમ લાગી ગયો,
હજી લબડી ગયા, મારે વાર જ લાગે સારું થતા.
કેમ કેટલા દિવસ થાય?
હજી બે દી વયા જાય. આમ સારું થઈ ગયું, ઉધરસ બધું, પણ આમ આમ ઊભું રહ્યા ઊભું રહેવાતું નથી.
બે દિવસ થાય. હમ શરીરમાં તાકાત નથી એવું થાય છે ને.
હા, થાકી જાય.
હા, અને બીજી એક એવી કોમેન્ટ આવી હતી કે ગોળામાં જે તમે મીઠું નાખીને કર્યું ને એ રેડી જ હતું, પણ એ પાંચથી છ વાર ધોવો પડે ગોળો.
હા, વિસર્યો તો ને ત્રણ ચાર વખત વિસર્યો તો.
હા, અને મુંબઈથી વ્લોગ જોવે છે એ બેન, એ કે માસીએ જે ગોળો ધોયો હતો ને એ પાંચ છ વાર ધોવો પડે.
હા, ઠેક. હા હા, મેં ચાર વાર ધોયો, આમ વિસર્યો હતો, પાંચ છ વાર નહોતો વિસર્યો.
હમ તો જો મમ્મીએ ચાર વાર ધોયો હતો ને મમ્મી નુસ્ખા કર્યા રાખે કાકને કાક એટલે.
ટાઢું પાણી કરવા હાટું આપણે કાંઈ ફ્રીજ નું પીવું ન હોય, એટલે મેં કીધું થોડુંક ઠંડુ થાય ને એટલે વિસર્યો હતો.
હા, હમ અને અમારા ઘરમાં ફ્રીજનું પાણી કોઈ પીતું નથી, ખાલી મહેમાન આવે ને એને આપી અને એક સોનલ પીવે બસ, બાકી કોઈ ફ્રીજનું પાણી જ નથી પીતું. તો મમ્મી હવે કેરી પડી છે કે નહીં?
તે નહીં યાર,
કેસર છે કે બે છે?
હવે રાજા નથી જાય, કેસર હશે થોડુંક.
તો રાજાપુરી લાવી દો ને, હવે નથી લાવી તો એવું છે.
ના રે ના, કાંઈ લાવી કેસર લાવી એટલે લાવશું, રાજા નથી લાવી.
તો મમ્મીએ તો હવે રસ ખાવાની ના પાડી દીધી છે. અને આ બાજુ સવારમાં પપ્પા તરબૂચ લઈને આવી ગયા હતા, તો તરબૂચ આપણે રોંઢાના ટાઈમે ખાવું. તો જો મારો સવારનો બ્રેકફાસ્ટ બાકી છે તો બ્રેકફાસ્ટ કરવા બેસી. નાસ્તો મેં કરી લીધો. નાસ્તામાં હું કર્યું ને બતાવતા ભૂલી ગયો. જો કારક કારક આ વિડીયો ઉતારતા હોય ને તો આવું થાય, બધું બહુ બધું યાદ રાખવું પડે અને અકર અમુક કન્ટેન્ટ ભૂલાઈ જાય. જો સવારનો વરસાદનો ભૂલાઈ ગયો ને પાછા વાદળા જેવું થયું છે, તો હવે વરસાદ આવશે ને તો એનું શૂટ લેવું. ને આ બાજુ જો બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં જઈએ એમાં?
હેઠે બેઠા હતા. તો જો બા છે ને નીચે બેઠા હતા ને આજે છે ને આજ કાલના વ્લોગમાં છે ને બહુ બધા લોકોએ સારી સારી કોમેન્ટ કરી છે પપ્પા વિશે, બા વિશે, એટલે બધાની કોમેન્ટ સાંજે વાંચશું. તો આજે છે ને કોમેન્ટમાં ફૂલ કોમેડી થવાનું છે, તો કોમેન્ટ વાંચવાનું ભૂલતા નહીં. અને અત્યારે હવે મારે થોડુંક કામ છે એટલે હું વાગવામાં થયા છે બપોરના સાડા બાર અને જો બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલી અને કુકરમાં છે ગુવારનું શાક અને કેરી. તો જો ચાલો બધા કેરીને રોટલી ખાવા. અને બીજી એક કે પપ્પાની કાલ બહુ મસ્ત કોમેન્ટ આવી હતી, નીલમબેન રાજપલાએ કરી હતી કે તમારા પપ્પા એ કે બહુ મસ્ત છે અને દાદાની કે ડિમાન્ડ તરત પૂરી કરી નાખી. હા પપ્પા, તમે તમારું શું કહેવું?
એમાં એવું હતું, દાદાને કે અહીંયા એસી જોઈ, એટલે મેં કીધું હવે આપણે હવે હું હવે આગળ બહુ વિચારવું પછી એમ એને લઈ લઈ એસી.
હા હા,
એટલે એટલે
ફોનની વાત છે, ફોને હતો ને.
ફોનમાં એવું હતું, ફોન બગડી ગયેલો હતો કે નહીં, તો પછી ફોન બગડી ગયેલો હોય તો એને ફોન આપણે હાંકવા, તો હવે બાને હારો ફોન લઈ દીધો હોય તો એને આવડે તો વીડિયો ઉતારીને અહીં મોકલે, તારે મૂકવા થાય કે નહીં?
હા હમ હા હમ હમ હા. અને ઈલાબેન મુંબઈથી આપણા વિડીયો જોવે ને એણે એમ કીધું હતું કે હા બાને ફોન લઈ દેવો ને કે એટલે વિડીયો ઉતારતા આવડી જાય અને તમે અહીંયા મોકલશો ને એટલે અમે જોવું એમ કીધું હતું. તો બીજી બધી બહુ સારી કોમેન્ટ આવી છે, બધાની આપણે એકસાથે એન્ડમાં વાંચી લેવું.
હવે એવું છે, અત્યારે જે ફોન છે ને, પેલા બા બધાને વિડીયો કોલ કરતા અને મામાને ને બધે, ભાઈને મામાને સુરત ને બધે.
હા હા હમ હા ભાઈને, હા હા હમ
અત્યારે જે ફોન છે ને એમાં વિડીયો વોટ્સઅપ ઇન્સ્ટોલ જ નથી થતું, કારણ કે ચૌદ જીબી ઇન્ટરનલ સ્ટોરેજ છે, તો અપડેટ થઈ થઈ ફૂલ જ થઈ ગયું, એટલે વોટ્સઅપ હાલતું જ નથી.
હા, કારણ કે ફૂલ થઈ ગયું સ્પેસ. હમ એટલે ફોન લેવો પડે એમ છે. તો આપણે ફોન કાલે આવશે કે આજ આજે આવશે પપ્પા કે કાલે?
એ નક્કી નહીં, ઓનલાઈન બધું આજ આવી જાય તો આજે આવી જાય, એટલે કાલ, હા કાલ પાકું.
હમ અગર કાલે, કાલ તો આવી જ જાય.
હા,
હા તો જો આજ આવશે ને તો આજે બતાવીશું, કાલ આવશે ને તો કાલે બતાવીશું.
કાલે નહીં આવે તો પછી પપ્પાને સ્પેશિયલ જવું જોઈએ.
હા તો પછી પછી દેહમાં જાહું ને તે અમે બતાવીશું અને દેહમાં દેવા જવું પડશે. કાલ તો કદાચ આવી જ જાય, તો કાલે અનબોક્સિંગ કરીશું આપણે અને રિએક્શન લેવું. વાગવામાં થઈ ગયા છે અત્યારે સાડા છ અને આજે ઓફિસેથી આવવામાં આપણે થોડુંક લેટ થઈ ગયું છે. તો જો આ બાજુ આપણી ચા ને એવું રેડી થઈ ગયું છે એટલે પપ્પા બેસી ગયા ચાન ફાફડી ખાવા. આ બાજુ બાએ ચા બનાવી નાખી. એના બા તમારે ગામડે લઈ જવા ગાંઠિયા કે એવું કઈ લઈ જવા
હમ. હા, ગાંઠિયા લઈ જાવ એટલે ઢેબરા બેબરા ન લઈ જાય ચાલશે.
એવું છે? ગાંઠિયા લઈ જવા છે તો કાલ ગાંઠિયા આપણે લેતા આવીશું, પોચા ગાંઠિયા જે આપણે ઘરે લાવ્યા હતા ને પહેલા.
હા, એટલે હું છે ઢેબરા માથાકૂટ નહીં.
એટલે બાને એને આ દેહમાં લઈ જાય, ઢેબરા લઈ જાવ તો અહીંથી બનાવી નાખશું જેટલા લઈ જાવ એટલે.
ના ના, ઢેબરામાં એ હારા.
હા તો જો આ બાજુ રોહિત આવી ગયો છે ને પપ્પા આવી ગયા છે.
ના ના,
અને તમને મેં એમ કીધું હતું કે આપણે સોનલનો અપડેટ લેવું, તો આપણે થોડીક વાર પછી સોનલને ફોન કરવી, એની તબિયતને એવું કેવું છે એ પૂછીએ.
તો ખાલી.
નાસ્તો આપણે કરી લીધો છે ને આ બાજુ રોહિત છે ને એ સોનલને ફોન કરે છે એટલે આપણે એની તબિયતને એવું પૂછી લઈ. અને બીજી એક વાત કે કાલના અને કાલના વ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી હંસાબેન કરીને કે તમે ઢોસાની રેસીપી આપો. તો ઢોસાની રેસીપીમાં તો અત્યારે એવું થયું છે કે જે ઢોસા બનાવવાની હતી ને રાધિકા, એ અત્યારે ના પપ્પાના ઘરે વહી ગઈ છે, એટલે મને કાંઈ હજી આઈડિયા નથી ઢોસાની રેસીપીનું શું છે ને એ.
તો જો કાલ હું એને ફોન કરીને પૂછી લઈ ઢોસાની રેસીપી આપી શકશું તો કાલે આપી દેવું, કર હવે એક બે દી પછી ખાવાય જવાના છે, તે તમને બતાવીશું કે ઢોસાની રેસીપી તમને ટૂંક સમયમાં આપશું ખરા. અને મમ્મીને મને એવું લાગે થોડુંક થોડુંક સારું થઈ ગયું હોય ને એવું લાગે છે, નીચે શેરીમાં બેહવા વહી ગયા છે, એટલે મમ્મી આવે એટલે એને મળીશું અને બાકી બધી કાલની કોમેન્ટ વાંચશું. સૌથી પહેલાં તો જો સોનલને હારે વાત કરી લઈ.
હા, સારું છે હવે.
તો જો આ બાજુ છે ને સોનલને ફોન કરી દીધો છે ને, કેમ છે હવે સારું છે ને?
સારું છે, આ તાવ નથી આવ્યો, ઉધરસ આવે છે હવે ખાલી.
ઉધરસ આવે છે ખાલી, તો દવા બવા પીજે.
થઈ જાય સારું હવે. હા, દવા ને એવું તો પીવો જ છું.
હા,
બોટલ છે ને, બાકી બીજી દવા બધી પૂરી થઈ ગઈ હવે.
એક સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવી હતી કે સોનલબેનને અજમા અને હળદરવાળું દૂધ ન પીવાય એમ.
હા, પણ મેં પીધું નથી. આ બધા એમ જ કીધું ગરમ પડે એમ, ગરમી જેવું છે કે નહીં એટલે.
પણ પણ નહીં, ડૉક્ટરે તો એમ કીધું હતું ને પીવાય, કાંઈ વાંધો નહીં, એક રકાબી જેટલું પીવાનું.
ડોક્ટરે કીધું, પણ આપડે પછી કોઠા પ્રમાણે હોય ને, આપડે નો પછી મેં અત્યાર સુધી નથી પીધું, કદાચ નડ્યું હોય તો એમ, એટલે નથી પીવું એમ.
હા, એવું છે કે ડૉક્ટરે તો આપને કીધું હતું હે ને?
ડોક્ટરે કીધું તું, પણ એમ જગ્યાએ નાશ લઉં છું, ગરમ પાણીના કોગળા કરું છું એટલે થઈ જાય સારું.
કે આજ કાંઈ વીડિયા બીડિયા ન મોકલ્યા તે?
વિડીયો મેં તમને સવાર ઉતારી મોકલ્યો છે, તમે જોયો નથી?
હજી મેં હેમાં મોકલ્યા છે?
વોટ્સઅપમાં.
તો મેં આજ સવારનું વોટ્સઅપ જ નથી કર્યું, ફોન તો કરાય ને પાછો ખોલી મોકલીને.
એવું છે, તો ભૂલાઈ ગયું.
હા,
આ પછી અંદર નેટવર્ક નથી આવતું એટલે પછી કઈ યાદ આવ્યું નહીં.
એવું છે. તો જો એમાં એવું છે કે સોનલ છે ને એના ઘરે છે ને ત્યાં નેટવર્ક બહુ ઓછું આવે, એટલે અમારે ખાલી વાતું કારક બહાર આવે ને તે થતી હોય છે. એટલે આ બાજુ જો હવે કાંઈ વાંધો છે? આવું છે અહીંયા? આ સબસ્ક્રાઈબરને પૂછું કે આ સોનલને લઈ આવી છે બે ત્રણ દી પછી અહીંયા, તો હું કહે છે કોમેન્ટ કરશે જ ખબર પડે.
ના ના. એ વાત સાચી.
હા
સબસ્ક્રાઇબ બધા એમ કે છે ને આ સોનલબેનને ગમતું નહીં હોય એમ.
હા, તો જો હવે સોનલની તબિયત છે ને એક
ગમે જ છે, પપ્પા ઘરે તો કોને ન ગમે.
હા એકદમ તબિયત રેડી થઈ ગઈ છે ને તમને વાત કરાવી દીધી છે ને. એમાં એવું છે, સોનલે મને વિડીયા મોકલાય છે, તો એ કદાચ શું કહેવાય કે હા મોકલાય છે. તો સોનલે જે વિડીયા મોકલાય છે ને એ મેં સવારમાં વોટ્સઅપમાં કામમાં ને કામમાં હતો ને, તો આજે મેં વોટ્સઅપ ખોલવાનું જ ભૂલી ગયો હતો. એટલે પછી અત્યારે ફોન કર્યો ને તે યાદ આવ્યું કે તમને વિડીયા મોકલ્યા છે. તો જો એ વિડીયા મોકલ્યા છે ને એ અત્યારે તમે જોયા હો. અને પછી છે ને આપણે જે કાલની કોમેન્ટો ને એવું વાંચીએ અને મમ્મીની તબિયત પૂછવી કેવું છે, કાલની બધાની બહુ સારી કોમેન્ટ આવી છે એ વાંચું.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. સોરી, આજે હું મારો અવાજ થોડોક તમને ધીમો આવશે, કારણ કે મને શરદીના હિસાબે અને ઉધરસના લીધે મારું ગળું થોડુંક બેસી ગયું છે. અને તમારી બધાની કોમેન્ટ બહુ જ સારી આવતી હતી કે તમે સોનલબેનને કોઈ વિડીયો રોજ એના મમ્મીના ઘરેથી બનાવે. હું રોજ જ બનાવીશ, પણ કાલે મારી તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ હતી, તાવ ને શરદી બહુ જ આવી ગયું હતું. અને આજે મારી તબિયત થોડીક સારી છે, પણ વિડીયો અવાજ તમારો થોડોક ધીમો આવશે, પણ તમે બધા હું અહીં શિવપુરાણ લઈને બેસી ગઈ છું. હવે મારે ખાલી આમાં એકસો પંચોતેર પીસ બાકી છે. હવે મારા નવ મંથ બેસે ને તે પહેલાં મારે આ શિવપુરાણ પૂરું કરવાનું છે.
હવે હું થોડીક વાર શિવપુરાણ વાંચી લઉં અને બધા પછી મારા મમ્મીને, મારા ભાભીને, મારા મોટા બાની બધા ઘરનું કામ કરે છે, એ ફ્રી થઈને બધા નીચે આવે ને ત્યારે તે હું તમને મળાવી. ના સવા બાર વાગી ગયા છે અને હું જમવા ઉપર આવી ગઈ છું. તો પહેલાં તમને બધાને મળાવી લઉં અને પછી હું જમવામાં શું બનાવ્યું તે તમને. તો જો આ મારા મમ્મીને અને મારા ભાભી બે અહીં રસોડામાં છે. મમ્મી બનાવે છે ભાખરી અને મારા ભાભી બનાવ ભાઈ અમારા ભત્રીજાની ડીશ લઈને જાય છે તૈયાર એને જમાડવા માટે. અને અહીંયા મારા મોટા બા કપડાં સુકાઈ ગયા હતા તે ઘડી કરી નાખી, એણે સકેલી નાખ્યા. અને અહીંયા મારા ભત્રીજો જો ગલ્લો લઈને બેસી ગયો છે. કેટલામાં પૈસા તે ભેગા કર્યા છે? હે, કેટલા કર્યા છે? નથી કર્યા હશે? સીધો બેસ. તો અહીંયા બટેકાનું શાક, ભાખરી, ગરમર, તડકા છાંય ગળ કેરીનું અથાણું અને અહીંયા કેરી, કેસર અને બીજા એ પણ ત્રણ ચાર ભાતના અથાણા છે, ખાટી કેરીના, ગળ કેરીના અને છાશ. પહેલાં જમી લઉં અને પછી
તો સોનલે જે વિડીયો મોકલ્યો ને ઉતારીને તમને કેવો લાગ્યો ને કોમેન્ટ બોક્સમાં લખજો. થોડો ખરખો હોય એવું મને નથી લાગતું. અને એના ફોનમાં જો આવી ક્લિયરિટી આવશે એટલે રોજ આવા નવા મોકલશે. કાલે એને કેવું થોડોક વ્યવસ્થિત હું રાતે ફોનમાં વાત કરીને કહી દે કે આ રીતના ઉતારવાનું એવું બધું. અને આ બાજુ જો મમ્મીની તબિયત હવે રેડી થઈ ગઈ ને મમ્મી?
હા, હાવ રેડી નથી થઈ.
ખાવ હે? હા, તો હજી એટલી બધી રેડી નથી થઈ હજી મમ્મીને જો એવું છે ને, મમ્મી ભાખરી બનાવે છે અને રોટલો આપણો રેડી થઈ ગયો છે.
તમારું હૃદય એવું છું, આમ ઊભું ન રહી શકાય જાય છે વાર.
અને ઓલું શું કહેવાય ઢોસાનું કીધું તું, ઢોસાવાળા બેન ક્યાં હોય ગયા રેસીપી આપવાના હતા એ
હા, ઢોસા વાળા બેને એના ઘેરે વૈયા ગયા છે, તો એ આવે તો થાય ને.
ક્યારે આવશે?
એ હવે એને હાહુ દેહમાં ગયા છે, એ આવશે તો એ આવશે.
હા, તો જો એમાં એવું છે, મારી બેન રાધિકા હતી ને ઢોસા બનાવવાની હતી, પણ એના હાહુ ગામડે ગયા છે એટલે એ પાછી એના ઘરે ગઈ છે, પાછી આવશે ને ત્યારે આપશો. કર જો ગામડે જવાનું ન થયું હોત ને તો તમને કાલે રેસીપી મળી જ ગઈ હોત. તો હવે થોડી ઘણી કાલની કોમેન્ટ વિશે વાત કરી લઈને એક બહુ બધી કચ્છવાળા માટે ખુશખબરી છે કે હવે અમે જોઈએ છીએ કચ્છ આવવાનો પ્લાન બને છે, પણ એક દીનો પ્લાન છે, કચ્છ કબરાઉ મોગલમાના દર્શન કરવા જવાના છે. તો આ શનિવારનું વિચારવી છીએ કા પછી આવતા શનિવારનું વિચારવી છીએ, તો જોઈએ છે ક્યારે પ્લાન જેદી જવાના છે ને એના આગલા વ્લોગમાં તમને કહી દે. રોહિત બેસી ગયા છે કાલે જે બધા લોકોએ કોમેન્ટ કરીને કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
જેનીશભાઈ હાવજ, પૂજા પાદરના છો તમે ભાઈ, અમારા પાડોશી, એટલે એનું ગામ આપણે આજુબાજુમાં હશે,
હા હા હા, આપણી આજુબાજુનું જ છે. મને એમ ઓલા હાવરના છોકરા આપણી ઘરે રમવા આવતા એ નહીં હોય ને?
એટલે એનું ગામ હોવું જોઈએ ગોઢાવદર કદાચ.
હા, અને બીજી કોની કોમેન્ટ છે?
પછી બીજી કોમેન્ટ છે રિનલ રીનાઈ સામલિયા, સોનલને તમારી વગર ગમતું નથી, ઘર ફર્યું એટલે એની તબિયત થોડીક ઓલી થઈ ગઈ એવું લાગે છે.
હમ હા હા, કારક કારક એવું થાય. જ્યારે સોનલને હમણાં દવાખાને લઈ ગયા ને તે મને એમ કહેતી હતી કે હું અહીંથી જ્યારે અહીંયા રોકાવા જાઉં ને ત્યારે થોડુંક પાણી ચેન્જ થઈ જાય ને તો એ મને કે ઉધરસ ને એવું થઈ જાય છે. પછી
પછી અનિલભાઈ ઝાપડિયા કે બીજી કોમેન્ટ મેં કરી, પહેલી કોમેન્ટ આ રિનલબેન સામલિયા.
હા હમ હા
પછી જય દ્વારકાધીશ, ઢોસા બનાવજો.
હા, એ ઢોસાની તો મેં વાત કરી લીધી ની કોમેન્ટ વિશે બધું કહી હમ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મિત્તલબેન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પછી આજે સેમ ઢોસાવાળાની રેસીપી કીધું ને કે તમે વાસી મઠ્ઠો ખાધો ને એટલે બધાની તબિયત બગડી ગઈ.
હમ હમ તો મઠ્ઠો વાસી નહોતો, તબિયત બગડવાનું કામ છે, અલા વાતાવરણ છે.
વાતાવરણ
મઠ્ઠો તો છે ને તેદી થાક લાગ્યો ને જેદી અમારી ઘરે પ્રસંગ હતો ને તેદી સવારે જ મઠ્ઠો બનાવ્યો હતો.
વાતાવરણ અને આ થાક લાગ્યો હોય કે નહીં.
પછી
પછી કાવ્યા જે રાઠોડ, તમારું બેબી આવે ત્યાં સુધીમાં કે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જશે.
હમ હા હા
મોગલ મને કે હું વિશ કરું છું કે, અને મારા ફ્રેન્ડને કહે કે બધાએ સબસ્ક્રાઈબર કરો.
હા હા તો જો આવા આપણા સબસ્ક્રાઈબર હોવા જોઈએ. હું તો એમ કહું છું કે આજથી છે ને બધા લોકો છે ને જેટલા રોજે મારા વિડીયો પચીસો થી ત્રણ હજાર લોકો જોવે છે તો દિલથી એકવાર સપોર્ટ કરી નાખો. એટલે એક જણાને દસ જણાને ફોનમાં સબસ્ક્રાઈબર કરાવવાના છે, એટલે દસ જણા કરાવશું ને એટલે સીધા વીસ હજાર આપણા થઈ જાય. તારું શું કેવું?
સો ટકાની વાત છે. તો દિલથી સબસ્ક્રાઈબ, દિલથી આપણે સબસ્ક્રાઈબર, આપણે જે કાયમ વિડીયો જોવે છે ને, આપણે દિલથી સપોર્ટ કરે ને, ખાલી એક વ્યક્તિ દસ જણાને ખાલી કરાવે ને તો આપણે એક દીની અંદર પચીસથી ત્રીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય.
હમ હમ હા હા પચીસ થી ત્રીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય.
ખાલી એકવાર તમે મહેનત ખાલી દસ સબસ્ક્રાઈબર કરવાની કરો, અમે તમને સો એ સો ટકા આપીશું તમને બધી રીતે.
હમ અને હું હમ અને હું તો છે ને દસ સબસ્ક્રાઈબર કરાવી જ નાખી.
આપણે તો કરાવી જ છીએ, રોજ ચાલુ જ છે આપણી.
હા, અને બીજી એક વાત કે જો ટૂંક સમયમાં અઠવાડિયાની અંદર પચાસ કેક એમ થઈ જાય ને તો આપણે સોનલને લાવીશું અહીંયા ઘરે, કેક કાપશું ને પચાસ કેનો સેલિબ્રેશન કરશું. બાકી ટાર્ગેટ છે બે મહિનામાં બે બી આવે ને પેલા એક લાખ કરવાના, હે ને?
હા, લલિત સોલંકી, હું ભંડારિયાથી તમારા વિડીયો રોજ જોઉં છું.
પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે? હમ પછી કોની કોમેન્ટ છે?
આશીષભાઈ સોજિત્રાની છે કે તમે ભાભીને કહેજો કે ગોદડું ઓઢવાનો રૂમાલ અને છઠ્ઠીનું ડેકોરેશનનું એ બનાવી આપશે.
હમ હા, ડેકોરેશન. હા, તો હવે એ વિચારવી છે, હજી તો એની બહુ બધી વાર છે એટલે એ પછી વિચારશું. પછી નેક્સ્ટ.
પછી અસ્મિતાબેન અજુડિયા કે તમે ફેમિલીના સારા વિડીયા બનાવો છો, સારું બનાવો, બતાવતા રહેજો અમને કે.
હમ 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 તમને જો તમે હું ફેમિ હા સુરતથી છે, હું ફેમિલી મોટું કરવાનું કામ એ જ છે.
અને એ સુરતથી છે એ બેન.
જેમ જેમ યુટ્યુબ ફેમિલી મોટું થાય ને એમ એમ બધાને ઉત્સાહ વધે, બધાને સોનલને ઉત્સાહ વધે, ત્યાંથી સારા વ્લોગ બનાવીને મોકલે. અમે પણ અમારું સો એ સો ટકા આપશું, પણ તમે અમને લોકો સો ટકા આપો ને તો હે ને.
ખાલી એકવાર તમે દિલથી સપોર્ટ કરો, એક જણો ખાલી એને દસ જણાને કરશે ને તો એ પચીસથી ત્રીસ હજાર સબસ્ક્રાઈબર આપણે એક દીમાં થઈ જાય.
હમ દસ જણાને સબસ્ક્રાઈબ કરે ને એટલે થઈ જાય, એક દિવસમાં થઈ જાય. હા, અને તમારા ફ્રેન્ડ હોય આજુબાજુમાં હોય, આ બાયુ મળતા જ હોય, પાંચ જણાના ફોનમાં કરી નાખવાના થઈ જાય.
કાયમ તો પાંચ જણા તમને મળતા જ હોય.
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
નેક્સ્ટ ગોહિલ પિન્ટેશ આપણા મિત્ર જ છે કે એણે એમ કીધું છે કે મારા ઘરના એના ઘરના વિડીયો જોવે છે, પણ એ કે એને લખતા નથી આવડતું ને તો એ મારી પાસે કોમેન્ટ લખાવડાવે કે.
હા હા હમ હા, તો જો ઘણા લોકો આપણા વિડીયો જોતા ને એને કોમેન્ટ લખતા ન આવડતી. તમારો છોકરો હોય, તમારા હસબન્ડ હોય, તમારા મમ્મી હોય કે કોઈ ઘરમાં છોકરું હોય, એને કહેવાનું એટલે એ તમને લખી દે. હાલો, પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ માસી, તમારી તબિયતનું ધ્યાન રાખજો, દૂધ.
હા હમ એ આ તબિયતનું ધ્યાન રાખજો અને ગોળાનું ને એ મેં સવારમાં વાત કરી લીધી.
હા, અને જો એક ખાસ કહેવાનું કે જે લોકોના ઓલા કોમેન્ટ કરે ને એટલે એનું નામ યુઝર નેમ બીજું હોય ને તો કોમેન્ટની વાહ એનું નામ લખી દેવું અટક સાથે, એટલે ખબર પડે કે કોણ.
હા હમ હમ એટલે અમને ખબર પડે. હા
આ ખાલી જો ઈલા રાજા છે તો એમાં કઈ સમજાય નહીં આપણને કે એની સરનેમ હું, એનું નામ હું, કે એનું ગામ હું.
હમ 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 પછીની કોમેન્ટ કોની છે?
મનીષા પટેલ, જય માતાજી સંદીપભાઈ, એકવાર વ્લોગમાં ગેમ રમજો.
હમ હમ હા તો ગેમ અમે જૂના વ્લોગમાં બહુ બધી વાર રમ્યા છે, બહુ બધી મજા કરી છે. હિન્દીમાં વ્લોગ છે, જોઈ આવજો, તમને બહુ મજા આવશે. ગેમનો અત્યારે અમારા ઘરમાં કોઈને ટાઈમ નથી, મમ્મીની તબિયત થોડી ખરાબ છે, પપ્પા કામથી બહાર ગયા હોય, એટલે ગેમ રમવાનું હમણાં થોડોક ટાઈમ સ્કીપ કરો. જ્યારે અમે બધા ભેગા થવું ત્યારે જરૂર બહુ મસ્ત ગેમ લાવશું, હે ને? પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
નિધિ કંસારા, ભાભી સારું થઈ ગયું.
હમ આ સોનલ હવે થોડું થોડું સારું થતું હવે, એટલો બધો કાંઈ વાંધો નથી, તાવ આજે ન થયો. પછી હમ હમ હમ
પછી કિંગ શોર્ટ કરીને છે, કેમ છે સંદીપભાઈ, મંથન વ્લોગની બેન. પછી નીલમ રાજપલ, સંદીપ તમારા પાપા બહુ સારા છે, બા દાદાની ડિમાન્ડ તરત જ પૂરી કરી દીધી.
હા હમ હા, એની આપણે જ્યારે બપોરે જમતા હતા ને ત્યારે જ કોમેન્ટ વિશે પૂરેપૂરી આપણે વાત કરી લીધી. પછી હમ
પછી સંજયભાઈ ગોધસરા, ભાઈ ગોરામાં એસિડ નો નાખતા, એસિડની વાયસ આવશે.
હા, આપણે ગોળામાં એસિડ નાખવાનું ન હોય, એ તો બા કહેતા હતા, બાકી એવી ટ્રાય ન કરવાની હોય, ગોળો નવો લઈ આવવાનો હોય.
અને ફાલ્ગુનીબેન આપણા વિડીયો રોજ જોવે છે, તો એ એને સુરત નથી રહેતા, દિલ્હી રહી છે.
પછી હમ હા,
એના લગ્ન થઈ જાય ને પછી દિલ્હી રહેવા વહી જાય.
દિલ્હી વૈયા ગયા છે ને જો તોય આપણા વીડિયો જોવે, સુરતને બહુ બધું મિસ કરતા છે એવું મને લાગે છે.
ધ્રુવીન કાકડિયા, જય શ્રી કૃષ્ણ, હું જાનકી કાકડિયા.
હમ હમ
વીએમ રાવલ, બંને ભાઈઓની જોડી રામ લક્ષ્મણ જેવી છે.
તમને જો અમારી જોડી રામ લક્ષ્મણ જેવી લાગે છે કોમેન્ટ કરજો. પછી હમ
સોનાલી પટેલ, હું તમારા વિડીયો રોજ જોઉં છું, મસ્ત વ્લોગ બનાવો છો.
તો thank you. બીજી કોમેન્ટ કોની છે?
રોજીના દૌદાણી, કેમ છો સોનલ દીદી?
હા હમ
પીનું ગઢિયા, મીઠું નાખીને માટલું સાફ કરવા.
મીઠું નાખીને જ કર્યું હતું, પણ હવે કાંઈક ફેર થઈ ગયો હશે. પછી હા હમ હા, તો આપણે પૂરેપૂરો જ આરામ કરાવી છીએ.
કોમલ ઉનાગર, ભાભીને કયો તબિયતનું ધ્યાન રાખે, આરામ કરે. પછી ભવાની, તમે પેલા કૈલાસધામમાં રહેતા?
હા, તો હવે એ કોણ છે ને આપને બહુ આઈડિયા નથી, બાકી અમે પેલા જૂની જગ્યાએ કૈલાસ ધામમાં જ રહેતા હતા.
આજથી બે હજાર ઓગણીસ વીસ બાજુમાં અમે મોટા વરાછા રહેવા આવ્યા, એટલે કે પાંચ છ વર્ષ પહેલા કૈલાસધામમાં રહેતા.
ઓગણીસ વીસમાં મોટા રહેવા પાંચ વર્ષ પહેલા કૈલાસ ધામમાં જ રહેતા. પછી નેક્સ્ટ કોમેન્ટ.
પરી આગોલા, સોનલબેનની તબિયતનું ધ્યાન રાખજો.
હમ તો આને આ જો કૈલાસ ધામ ઉપરથી એક આઈડિયા આવી ગયો, આપણી બહુ મોટી ફેમિલી થઈ જાય ને પછી અમારી જે સ્ટોરી છે ને આખી એ અમને કે પહેલાં અમારી પાસે કાંઈ એટલે કાંઈ નહોતું, અમે ક્યાં રહેતા હતા, શું હતું, કઈ રીતના આગળ આવવાની, બધી આખી તમને ધીરે ધીરે સ્ટોરી કહે. પણ એ જ્યારે સો કે થાહે અને અમુક લોકો આપણે ઓડિયન્સ વધી જાય ને ત્યારે કેવું. પછી હમ તો હર હર મહાદેવ બધાને, જય સ્વામિનારાયણ.
રવિયા વેકરિયા, હર હર મહાદેવ સંદીપભાઈ. હર્ષ બાંભોરિયા, જય સ્વામિનારાયણ. શુભમ પટેલ, તમારા હોમનો વ્લોગની વિડીયો લિંક મોકલો.
તો આજના વ્લોગમાં છે ને હું નીચે નાખી દઉં હોમના વિડીયોની લિંક, જોઈ આવજો.
પછી દર્શિતા જેદાણી, નાઇસ વ્લોગ, બાને મોબાઈલ લઈ આપો, સરસ ખવાય.
હમ હમ હા
તમારા મમ્મીને પણ કહો કે નવો મોબાઈલ લઈ લે.
હમ
રાધિકા માટે ચણિયા ચોલીમાં વર્ક સારું કર્યું એટલે અમને કે જાણવા મળ્યું, શીખવા મળ્યું.
એટલે એનો એમ કહેવાનું છે કે મોબાઈલ તમે લ્યો ને એમાંથી બધું શીખવા મળશે મમ્મીને ને એ બધું બતાવશે અને એવું બધું કહે છે, એટલે આપણે મમ્મીને ફોન લઈ દેવું. પણ મારો એવો વિચાર છે કે જ્યારે હું નવો ફોન લઈ એટલે આ મારો એપલનો ફોન સોનલને આપી દે અને સોનલનો ફોન મમ્મીને આપી દેવું.
પછી જાનુ કરીને છે, મને તમારા વ્લોગ બહુ જ ગમે છે, હું જીમમાં જાઉં છું ને ત્યાં કે જીમ કરતી વખતે જાઉં છું, તો તમારો ખૂબ ખૂબ આભાર બધાનો.
હા હમ હા હમ આવીને આવી રીત.
આવીને આવી રીતના તમે સપોર્ટ કરતા રહ્યો. જો આ જાનુબેન છે એ જીમમાં જાય છે, તો તમે જીમમાં જતા હોય, જીમમાં જે આવતા હોય એ બધાને સબસ્ક્રાઈબર કરાવો.
હા,
પછી જે ઘણા ઘરે હો તો તમે આજુબાજુમાં સબસ્ક્રાઈબર કરાવો.
એવું નથી, એ જીમમાં જાય ને એ ફોરેન છે, એટલે ફોરેનમાં ભૂરિયાને સબસ્ક્રાઈબર કરે તો થાય.
હા, એવું છે, એ જીમ ફોરેન છે જાનુ છે.
હા, ફોરેન રહી છે. હા, તો જો આ બધી કોમેન્ટની હતી ચર્ચા, તમને કેવી લાગી એ કોમેન્ટમાં લખજો.
ઓકે.
કોમેન્ટ વાળું તમને પાછું ગમે છે એટલે આપણે રોજે ડેઈલી બધાના નામ લઈ લઈને એવું કરીએ છીએ. અત્યારે ફેમિલી બહુ નાની છે ને એટલે બધાના નામ લેવાઈ જાય છે. પછી જેમ જેમ મોટી થાય ને એમ એમ જેની સારી સારી કોમેન્ટ હશે ને બધાને આપણે રિસ્પોન્સ સો એ સો ટકા આપી. સાંજના વાગી ગયા છે આઠ અને બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં આપણે ખાલી રોટલો અને રોટલીનું શાક ખાવાનું છે. આ બાજુ જો રોહિતે રોટલીનું શાક લઈ લીધું છે, પપ્પા બેસી ગયા ને મમ્મી જો ચૂલે સડીને દૂધ ગરમ કરે છે. તમારે નથી ખાવાનું મમ્મી? તો મમ્મી એ જો હમણાં કેટલા દિવસથી સાંજે જમવાનું જ બંધ કરી દીધું, એટલે કે સારું થઈ જાય. અને એની સાથે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.